સરથાણા વિસ્તારમાં આવેલ સાવલિયા સર્કલ પાસે આવેલ બીબીસી કોમ્પ્લેક્સના નેશનલ હેર સલૂન દ્વારા બાવીસ જાન્યુઆરી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક દિવસ માટે શેવિંગ તથા હેર કટિંગ ફ્રીમાં કરી આપીને ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. આ દિવસની દેશવાસીઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તે ઐતિહાસિક દિવસ એટલે અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ, એટલે કે અયોધ્યામાં રામ મંદિરમાં આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે દરેક દેશવાસીઓ માટે ગૌરવની વાત છે. નેશનલ હેર સલૂન દ્વારા આ ઐતિહાસિક દિવસને યાદગાર બનાવવા માટે આ રોજ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ તમામ લોકોને ફ્રીમાં હેર કટિંગ અને દાઢી કરી આપવામાં આવશે. આવો ઉત્સાહ સુરતના લોકોમાં જોવા મળી રહ્યો છે અને એની ઘોષણા નેશનલ હેર સલૂનના ઓનર પારસભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે એમની બાજુમાં રહેલા આલુપુરીની દુકાનમાં એક ડીશ પર એક ડીશ ફ્રી આપવામાં આવશે એવી ઘોષણા આલુપુરીના ઓનર દ્વારા કરવામાં આવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
જી, આપણું નામ?
પારસ સોલંકી. વાળ અને દાઢી ફ્રીમાં કરવામાં આવશે, નેશનલ સલૂન, બીબીસી કોમ્પ્લેક્સ. બસ.
જી, આપણું નામ?
મારું નામ મેહુલ જસાણી છે.
આવનારી બાવીસ તારીખે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા છે, એ માટે તમારે અહીંયા શું કાર્યક્રમ છે અત્યારે હાલ અહીંયા?
એમાં એવું છે કે અમારા પારસભાઈ સોલંકી, ધામેલપરા ગામ નિવાસી, સુરતમાં આખા ભારતમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, તો અમારા સુરતમાં એ રીતે ઉજવણી કરે છે. નેશનલ સલૂન તરફથી બાવીસ જાન્યુઆરીએ તદ્દન ફ્રી બાલ દાઢી અને કટિંગની લગતી કોઈપણ બાબત બાબતમાં અહીંયા તે દિવસે તદ્દન ફ્રીમાં આયોજન રાખેલ છે, તો આપ સૌએ નેશનલ હેન્ડલૂમમાં પધારવા નમ્ર વિનંતી.
નેશનલ.
જી, આપણું નામ?
હા, કલ્પેશ વઘાસિયા મારું નામ છે. ગણેશ શ્રી ગણેશ લાઈવ આલુપુરી નામ છે દુકાનની અંદર, બરાબર. યોગી યોગી ચોક, સાવલિયા સર્કલ, બીબીસી ઓગણીસ નંબરની શોપ છે. ત્યાં રામ ભગવાનની લલાની જે મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ છે બાવીસ તારીખ જાન્યુઆરીમાં, ત્યારે એક ડીશ ઉપર એક ડીશ ફ્રી અમે રાખેલી છે, તો અવશ્ય ભાઈઓને પધારવાની વિનંતી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.